નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું. તો આપણે આજે તમારા માટે સારામાં સારી એક ભેંસ લઈ, ત્રણ ભેંસો લઈને આવે છે મિત્રો. તે વેચવાની છે. તમે આ પહેલા નંબર ભેંસ જોઈ રહ્યા છો, તે વિયેલી છે, તે વેચવાની છે મિત્રો. એ મિત્રો, માલિકનું કહેવું છે કે 1.25માં આપવાની છે. લાસ્ટ કિંમત આપણે કહી દેવામાં આવ્યું છે કે આ 1.25માં આપવાની છે. તો જેને પણ ગણતરી હોય તે માલિકને ફોન કરી લેજો. તો આપણે એના નંબર આપી દઈશું. બીજા મિત્રો, આપણે એજન્ટ દ્વારા પણ વિડીયો આવ્યા છે મિત્રો. અને જો તમે તમારા પશુ જાહેરાત કરવા માંગતા હોય તો તે મોકલી શકો છો મિત્રો. ઘણા લોકોની કોમેન્ટ આવે કે આપણે બની ભેંસ જોઈએ, તો આપણે તમારા માટે સારામાં સારી ભેંસો લઈને આવે છે મિત્રો, જેમાં તમે બની ભેંસો છે તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, આ વિડીયો આપણે એજન્ટ દ્વારા આવે છે. આ એજન્ટ તમે આપણે એજન્ટ કહીએ છીએ. તો મિત્રો, આ એજન્ટ છે, જેવી ભેંસ તમને જોઈએ એવી લઈ લેશે મિત્રો. સારા વ્યક્તિ છે મિત્રો. અને એનું કહેવું છે કે આપણે ઓનલાઈન નથી મોકલતા, કારણ કે ઓનલાઈનમાં મિત્રો જો આપણે કોઈ પણ આપણાથી વિશ્વાસ કરે અને એ વિશ્વાસઘાત આપણે કરીએ નહીં. તો એનું કહેવું છે કે રૂબરૂ આવે, એમને આપણે જેવી ભેંસ જોઈએ, જેવી બજેટની જોઈએ એવી આપણે લઈ દઈશું. એનું કહેવું છે જેવી પાડી સમજી લો ને, પાડી જોઈએ તો 15,000માં લઈ દેશે, 20,000 જેવી પાડી ભેંસ જોઈએ 60માં પણ લઈ દેશે, 80માં પણ લઈ દેશે મિત્રો. તો તમે એજન્ટનો તમે કોન્ટેક્ટ કરી લેજો, આપણે નંબર આપી દઈશું મિત્રો. તો એજન્ટનું નામ કાંતિભાઈ પટેલ તે છે, તો તેને આપણે નંબર આપી દઈશું, એનો તમે કોન્ટેક્ટ કરી લેજો મિત્રો. સારામાં સારી ભેંસ છે મિત્રો, તમારા માટે લઈને આવ્યા છીએ, તમે જોઈ શકો છો મિત્રો. મિત્રો, તમે જો ભેંસ લો તો ઓનલાઈન કરતાં તમે રૂબરૂ જજો, કારણ કે મિત્રો હમણાં છેતરપિંડીનું બહુ થાય છે. એટલે તમે જ્યારે જજો ત્યારે આંચળ ચેક કરીને લેજો. ઓનલાઈન કરતાં તમે રૂબરૂ જજો. 2000 ભાડો, 2000 સહેલા લાગે મિત્રો, તે એ ફાયદામાં છે, કારણ કે આપણે તમે જો ઓનલાઈન મંગાવશો તમને વિડીયો દેખાડી દેશે, પણ જેવી ભેંસ હોય એવી જ હોય. પણ મિત્રો, કંઈક આંચળમાં ખોટ હોય, કંઈક બીજી હોય, તો તમે જે રૂબરૂ જજો અને તમે એમાં, કારણ કે આપણે 2000 સહેલા લાગે ચાલે, લેકિન મિત્રો આપણે જેવી ભેંસ જોઈએ એવી મળી જાય, કારણ કે આપણે ઓનલાઈન મંગાવીએ તો ઘણા લોકો છેતરપિંડી પણ કરે છે મિત્રો. આ કાંતિભાઈ એવા માણસ છે કે ચોખ્ખી વાત કહી દઈએ કે આપણે ઓનલાઈન તો મોકલતા જ નથી, કારણ કે મિત્રો કોઈ આપણા વિશ્વાસથી લઈને આપણે કોઈ સાથે વિશ્વાસઘાત કરવું એ આપણું નથી કે પટેલનો દીકરો છે. એને કહેવું છે કે ભલે રૂબરૂ આવે, એમના આપણે એનાથી ફાયદા કરી મેં ભેંસ લેરાઈ દઈશું. જેવી ભેંસ 50ની લઈ દેશે ને 60ની લઈ દેશે.